ઈરાન અને ઇઝરાયલના તણાવ વચ્ચે ઇઝરાયલમાં મિસાઇલ અને ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં 14 લોકો ઘાયલ થયા અને બેની હાલત ગંભીર જાણવા મળી. આણંદમાં ગતરોજ ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું હતું. રૂપાલા વિરોધ કાર્યક્રમમાં ભાજપના ધારાસભ્ય પુત્રની સૂચક હાજરી જોવા મળી. dubai માં 5.7 ઇંચ સુધી વરસાદ પડ્યો. વરસાદના પગલે એક વ્યક્તિનું મૃત્યુ થયું. છેલ્લા 75 વર્ષના ઇતિહાસમાં ક્યારેય આટલો વરસાદ પડ્યો નથી. રામ ગોપાલ વર્માએ સુભાષ ઘાઈ પાસેથી ફી લઈને એ.આર. રહેમાને સુખવિંદર પાસે ગીત બનાવ્યું. સુભાષ ઘાઈ અને સંગીતકાર એ.આર. રહેમાન વચ્ચેના ઝઘડાની વાતો શેર કરી. adani પોર્ટફોલિયો હેઠળ સિમેન્ટ્સ અને AmbujaCements લિમિટેડ અંબુજાને તેની વૃદ્ધિમાં ઉમેરો કર્યો. હિસ્સો 63.2%થી વધીને 70.3% થયો. ipl 2024ની 32મી મેચમાં દિલ્હી કેપિટલ્સે gujarat ટાઇટન્સને 6 વિકેટે હરાવ્યું. gujarat એ તેનો સૌથી લોએસ્ટ ipl સ્કોર બનાવ્યો. એક્શન થ્રિલર ફિલ્મનું ટીઝર જાહ્નવી કપૂરે પણ તેના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કર્યું. જાહ્નવી કપૂરની આ ફિલ્મ સસ્પેન્સ અને થ્રિલરથી ભરપૂર હશે. rajkot ના રામોદમાં રામનવમીએ અનોખા લગ્ન યોજાયા. કાળા કપડામાં જાનૈયાઓનું સ્વાગત કર્યું અને સ્મશાનમાં ઉતારો અપાયો. બ્રાઝિલમાં એક મહિલા 68 વર્ષીય વ્યક્તિનો મૃતદેહ વ્હીલચેરમાં બેસાડીને બેંકમાં પહોંચી. તે આ મૃતદેહ દ્વારા 2.71 લાખ રૂપિયાની લોન લેવા માંગતી હતી. સલમાનના ઘરની બહાર ફાયરિંગ કેસમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓની પૂછપરછ કરી. બંને આરોપીઓએ સલમાન ખાનને મારવા નહીં પરંતુ ડરાવવા ફાયરિંગ કર્યું હતું.